પ્રકરણ 11, બોળ ચોથ. બોળિયો એટલે વાછડો, તે પરથી બોળ ચોથ નામ પડ્યું છે. આ કથામાંથી એવો કંઈક ધ્વનિ નીકળે છે કે માંસાહારી પ્રજાનું આ વ્રત હોવું જોઈએ, નહીંતર ભૂલથી વાછરડાને મારી નાખવાની મૂર્ખાઈને એ યુગ ચલાવી લે નહીં. આજે પણ હિન્દના અન્ય અનેક પ્રાંતોમાં બ્રાહ્મણો માંસાહારી ક્યાં નથી? વ્રતની પ્રાચીનતા ઉપર આ કથાનું તત્વ પ્રકાશ પાડે છે. શ્રાવણ માસ આવ્યો છે, અંધારી ચોથ આવી છે. તે દી તો ગામોટીને ઘેર એક રંગી ગાય ને એક રંગી વાછડો પૂજાય. ગામોટીની વહુ તો ઉઠીને નાવા ગઈ છે. વહુ દીકરીને કહેતી ગઈ છે, આજ તો તમે ઘઉંલો ખાંડીને ઓળજો. સાસુ તો ઘઉંનું ગળ્યું ધાન રાંધવાનું કહી ગઈ છે, પણ વહુ દીકરી તો વાત ઊંધી સમજ્યા છે. ગામોટની ગાયના વાછરડાનું નામ ઘઉંલો છે. નણંદ ભોજાઈએ તો ભેળી થઈ ઘઉંલા વાછરડાને ઝાલી, કાપી, ખાંડીને હાંડલામાં ચડાવી દીધો છે. એને તો બાફી નાખ્યો છે. ગામોટીની વહુ તો નાહી ધોઈને ઘેર આવે છે. દીકરીને એણે પૂછ્યું છે કે કાં ઘઉંલો બાફ્યો? દીકરી કહે, હા, પણ માડી ઘઉંલો તો કાંઈ ભૂંડો ને ઝાલ્યો ઝલાય નહીં, કાપ્યો કપાય નહીં, અને એણે તો શું રાડ્યું પાડી છે ને, ભાંભરડે ભાંભરડા નાખે, માંડ માંડ કપાણો. થડક થઈને મા તો પૂછે છે કે તે તમે કયો ઘઉંલો બાફ્યો? બીજો કયો વળી, આપણો વાછડો. અરરર, વાલા મુઈયું, તમે તો કાળો કોપ કર્યો. હવે આપણે મોઢું શું દેખાડશું? આ સાંજ પડે તો ગાય વાછડો પૂજવા ગામની ગોરાણીઓ આવશે. ગાય આવીને ભાંભરડા દેવા માંડશે. આપણે એને જવાબ શું દેશું? મા તો મૂંઝાઈ ગઈ છે. ઘઉંલાવાળું હાંડલું લઈને ત્રણેય જણીઓ છાની માની ઉકરડામાં દાટી આવી છે. આવીને ખડકી વાસી દીધી છે. ત્રણેય જણીઓ સંતાઈને ઘરમાં બેસી ગઈ છે. આજ તો આઢતી ગાય પૂજાય છે, પણ આગળ ઉપર આવતી ગા પૂજાતી. ગામોટીની ગા સીમમાં ચરતી હતી ત્યાં એને સત ચડ્યું છે. માથે પૂંછડું લઈ કાન પહોળા કરતી, ભાંભરડા દેતી, નાખોરાના ફરકડા બોલાવતી ગા વાજોવાજ ગામમાં વહી આવે છે. આવે છે ત્યાં તો સામો સાવજ મળ્યો છે. આડો ઊભો રહીને સાવજ કહે કે તને ખાઈ જાઉં. ગા તો બોલી છે કે અરે ભાઈ, ગામની 300 ગોરાણીઓ સવારની ભૂખી બેઠી છે. હું નહીં જાઉં તો એ ખાશે નહીં. એને ખવાડીને હું હમણાં પાછી આવું છું, પછી મને ખુશીથી ખાજે. સાવજે તો ગાયને જાવા દીધી છે. વગડાને ધણેણાવતી ગા તો દોડી આવે છે. ગામમાં આવીને એણે તો ઉકરડામાં શિંગડા ભરાવ્યા છે. ભરાવે ત્યાં તો હાંડલું ફૂટ્યું છે ને સડાક દેતો વાછડો બેઠો થયો છે. પોતાની માને ચસ ચસ ધાવવા માંડ્યો છે. મા તો વાછરડાને ચાટવા માંડી છે અને વાછરડાની ડોકમાં તો હાંડલીનો કાંઠો વળગી રહ્યો છે. સાંજ પડી ત્યાં તો ગામ આખાની ગોરાણીઓ હાથમાં પૂજાની થાળીઓ લઈ લઈને ગામોટીને ઘેર ગાય પૂજવા હલકી છે.
આવીને જુએ તો ખડકી તો વાસેલી છે. ઘરમાં તો કોઈ કરતાં કોઈ સળવળતું નથી. સમી સાંજે જાણે સોપો પડી ગયો છે. ગોરાણીઓ તો ખડકીનું બાર ભભડાવે છે કે ગોરાણી, એ ગોરાણી, ઉઘાડો, આ સૌ ગોરાણીઓ ઘા પૂજવા આવી છે. પણ કોઈ બોલે કે કોઈ ચાલે? ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણી પારેવડી જેવી ફફડે છે, એનો તો ફડકે શ્વાસ જાય છે. વાટ જોઈ જોઈને વળી પાછી ગોરાણીઓ બોલે છે, અરે રે, આ ગા આવીને ઊભી છે, આ વાછડો ગાને ધાવી જાય છે અને આ વાછડાની ડોકમાં આજ તો ફૂલના હાર હોય એને સાટે આ રાંડુએ તો વાછડાને કાળા હાંડલાનો કાંઠો કાં પહેરાવ્યો છે? ખડકી બહાર તો આવી આવી વાતો થાય છે. ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણીઓ કાનો કાન સાંભળે છે. સાંભળીને વિસ્મય થાય છે. મા કહે, દીકરી, છાનીમાની ખડકીની તરડમાંથી જોઈ આવતો ખરી, આ ગા વાછડાની શી વાતું થાય છે? દીકરીએ તો તરડમાંથી ગા વાછડાને જીવતા દીઠા છે. દોડતી દોડતી ઘરમાં ગઈ છે. માને કહે કે માડી, ગા ઊભી છે ને ગવલો ધાવે છે. અરે માડી, એ તો કોક બીજાનો વાછડો હશે, હવે ઘઉલો કેવો? એમ કહીને મા રોઈ પડે છે. દીકરી માને પરાણે ખડકીએ લઈ જાય છે. જઈને જુએ ત્યાં તો સાચો સાચ ઘઉલો સજીવન દીઠો છે. ઝટ ખડકીનું કમાડ ઉઘાડ્યું છે. ગા વાછડો દોડીને ફળિયામાં આવ્યા છે. સાસુ વહુ ને દીકરીની આંખે તો હરખના આંસુડા હાલ્યા જાય છે. ગોરાણીઓએ તો બાઈને બધી વાત પૂછી છે. બાઈએ તો બધું કહી સંભળાવ્યું છે. સૌ ગોરાણીઓને પગે લાગીને બાઈ તો બોલી છે, બાયું બહેન્યું, તમારા વ્રતને બળે મારો વાછડો બેઠો થયો છે. પગ તો પૂજું તમ ગોરાણીઓના. ગોરાણીઓએ તો ગા વાછડાને ચાંદલા કર્યા છે, ફૂલના હાર પહેરાવ્યા છે. ગાના જમણા કાનમાં કહ્યું છે, માતાજી, સત તમારું ને વ્રત અમારું. તે દીથી સૌ ગોરાણીએ ઠરાવ્યું છે કે આજથી બોળચોથને દાડે પાટિયામાં રાંધેલું, છરીનું સુધારેલું કે ખારણિયામાં ખાંડેલું કોઈ ખાશોમાં, ઘઉં ખાશોમાં. વળતે દી ગાય તો વગડામાં ગઈ છે. એણે તો સાવજને વચન દીધું હતું એ પ્રમાણે એ સાવજ પાસે પહોંચી છે. જઈને કહ્યું, લે ભાઈ, તારે મને ખાવી હોય તો હવે ખાઈ જા. સાવજે તો ગાના ગળામાં ફૂલના હાર દેખ્યા છે. વિસ્મય થઈને પૂછ્યું છે, અરે બાઈ, આ તારા ગળામાં ફૂલહાર શેના? ગાયે તો સાવજને બધી વાત કીધી છે. સાંભળીને સાવજ બોલે છે કે માતાજી, તું તો સતવાળી કહેવા, હું તને કેમ ખાઉં? બોળચોથમાં એને ફળ્યા એવા સૌને ફળજો.